નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા ગોવર્ધનનાથજી હવેલી ખાતે ત્રિવિધ કાર્યક્રમો યોજાયા. રાજુલા ગોવર્ધનનાથજી હવેલી ખાતે વર્ષો બાદ ત્રિવિધ કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવેલ, જેમાં આ હવેલી ખાતે શ્રી ગોવર્ધનનાથજી પ્રભુનો પાટોત્સવ તેમજ શ્રી વલ્લભ સદન નામાકરણ અને સાથે સાથે લોકાર્પણ કાર્યક્રમ ધામધૂમથી ઉજવાયો. આ મંગલ અવસરે રાજુલાની હવેલીના ઉપરના ભાગે જે નવીનીકરણ તેમજ જીર્ણોદ્ધારનું કાર્ય પરમ ભગવતી માતુશ્રી જીવીબેન ચતુર્ભુજભાઈ રાયચા તથા શ્રીમતી નીલાબેન મહેન્દ્રભાઈ રાયચાના અનુદાનથી સંપૂર્ણ થયેલ. તેમનું શ્રી વલ્લભ સદન નામાકરણ તેમજ લોકાર્પણ વિધિ કાર્યક્રમ રાજુલા હવેલીના ગાદીપતિ વૈષ્ણવાચાર્ય પૂજ્ય પરમ પૂજ્ય પાદ ગૌસ્વામી એકસો આઠ શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ શ્રી શ્રી રાજુ બાવાના વરદ હસ્તે કરવામાં આવેલ. આ પ્રસંગે અમૂલ્ય અવસરે રાજુલાના વેપારીઓ, વિવિધ સંસ્થાના આગેવાનો તેમજ સર્વ વૈષ્ણવ સમુદાય પધારેલ તેમજ રાજુલા હવેલીના ટ્રસ્ટીઓએ તમામનું ભાવભર્યું સ્વાગત કરેલ. આ પ્રસંગે નિત્ય દર્શન, પલનામાં નંદ મહોત્સવ, રાજભોગ, તિલક આરતી તેમજ બ્રહ્મસમદ તેમજ શયનના ફૂલના બંગલા ઠાકોરજીના દર્શન તેમજ શ્રી વલ્લભ સદન લોકાર્પણ કાર્યક્રમ સહિત વિવિધ કાર્યક્રમો યોજાયેલા. આ કાર્યક્રમ સફળ બનાવવા રસિકભાઈ પારેખ તેમજ ટ્રસ્ટી મંડળના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવેલ. આ કાર્યક્રમના વલ્લભ સદનનો જીર્ણોદ્ધાર કરાવેલ મનોરથી પરિવારનું રાજુલા લોહાણા સમાજ દ્વારા પણ ભવ્ય સન્માન કરવામાં આવેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરના તેમજ રાજુલા વિસ્તારના અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
મહારાજ, આપણે રાજુલામાં અત્યારે ગોવર્ધનનાથજી હવેલીમાં જે કાર્યક્રમો હતા, શું કાર્યક્રમ હતા અને કેવું આયોજન હતું?
કૃષ્ણ વંદે જગદગુરુ. આજે શ્રી ગોવર્ધનનાથજી પ્રભુનો એકસો ને સત્તરમો પાટોત્સવ રાજુલા સિટી ખાતે દરેક વૈષ્ણવ સમાજ અને સનાતની સમાજ ધામધૂમથી અને પ્રેમપૂર્વક ઉજવી રહ્યો છે. પાટોત્સવ એટલે મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્ય પ્રવર્તિત પુષ્ટિ સંપ્રદાયમાં જે પરંપરાગત જે આચાર્ય બાળકોના માથે પધારે ઠાકોરજી, એ દિવસે એ સ્વરૂપનો પાટોત્સવ મનાવાય છે.
અમરેલી ગ્રહ આચાર્યોની પરંપરામાં શ્રી ગોવર્ધનધર પ્રભુ, શ્યામલાલ પ્રભુ, શ્રી મદન મોહનલાલ પ્રભુ આજના દિવસે અમારા માથે પધાર્યા છે અને રાજુલા ખાતે સ્થાયી કરીને અમારા પૂર્વાચાર્યોએ અહીંયા હવેલીનું નિર્માણ કરાવી અને પ્રભુને પાટ પધરાવ્યા છે. ત્યાં જ ઉત્સવ છે. ઘણા સમયથી, લગભગ એકસો સત્તર વર્ષ પહેલા જે હવેલીનું બાંધકામ થયું, ત્યાર પછી સમયે સમયે એનું જેમ અનુકૂળ પડે એમ રિન્યુએશન થયું, પરંતુ આ વખતે ટ્રસ્ટી મંડળનો વિચાર હતો, વૈષ્ણવ સમાજનો વિચાર હતો કે જ્યાં ઠાકોરજી બિરાજે છે ત્યાંથી લઈને ઉપર આચાર્ય નિવાસ છે ત્યાં સુધી વ્યવસ્થિત ક્રમબદ્ધ રીતે એનું નવીનીકરણ કરીએ. એ બીડું ઝડપી અને એમાં જે આજના મનોરથી છે મહેન્દ્રભાઈ, એમણે પણ પોતાની હા પાડી. સુંદર રીતે ઉપર વલ્લભ સદનનું કાર્ય પૂરું થયું, આચાર્ય નિવાસનું કાર્ય પૂરું થયું અને પાટો પાટોત્સવ નિમિત્તે સાથે સાથે મનોરથી પરિવારના સત્કાર સમારંભનું પણ આજે આયોજન થયું છે અને સમગ્ર રાજુલામાં વસતા અને બહારગામથી પધારેલા જેટલા પણ વૈષ્ણવો છે એમને અહીંયા પ્રસાદ લેવાનું આયોજન પણ ખૂબ જ સુંદર રીતે કર્યું છે. તો આ પાટોત્સવ નિમિત્તે સમગ્ર વૈષ્ણવ સમાજ અને સનાતની સમાજ એક થઈ અને ધામધૂમથી પાટોત્સવ મનાવી રહ્યા છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.